ગણિત અધ્યયન સંપુટ ધોરણ 1, એમાં એકમ બીજું, શું છે લાંબુ, શું છે ગોળ, એમાં આપણે એ પ્રવૃત્તિ જોઈશું. ગબડતી વસ્તુમાં લાલ અને સરકતી વસ્તુમાં લીલો રંગ પૂરો. આ કયો રંગ છે?
લાલ.
આ કયો રંગ છે?
લીલો.
બરાબર. હવે આ શું છે? પેન્સિલ. શું છે?
પેન્સિલ.
હવે ગબડે છે કે સરકે છે? ગોળ ગોળ ફરે એટલે ગબડે કહેવાય, ગ ગ. અને સીધી આવે એટલે સરકે, સ સ, એવું રીતે યાદ રાખવાનું. તો જો પેન્સિલ ગોળ ગોળ ફરી, ફરી કે નહીં ગોળ ગોળ? તો શું કહેવાય એને? ગબડતી. શું કહેવાય?
ગબડતી.
તો કયો રંગ પૂરવાનો?
લાલ.
આ પેન્સિલ આમ સીધી રાખીશું તો શું થશે?
સરકશે.
એટલે કયો રંગ આવશે? સરકવાનો. બરાબર. પછી શું છે આ?
રબર.
રબર જોજો, શું થાય છે?
સરકે.
તો એમાં ફક્ત લીલો રંગ આવશે, ગબડતું નહીં એટલે, બરાબર. પછી શું છે? પેન. પેન ગોળ ગોળ ફરી, બરાબર? એટલે શેમાં રંગ પૂરવાનો? ગબડવામાં. અને એ જ પેન આમ ઊભી રાખીને આમ જવા દો તો શું થાય?
સરકે.
તો કયો રંગ આવશે?
લીલો.
હવે આ શું છે?
સંચો.
તો સંચો જુઓ, સીધો નીચે આવે છે એટલે શું કહેવાય?
સરકે છે.
કયો રંગ આવશે?
લીલો.
આ શું છે? ફૂટપટ્ટી. શું છે?
ફૂટપટ્ટી.
એ જોજો, સીધી સરકશે એટલે કયો રંગ આવશે?
લીલો.
હવે આ શું છે? ચોક દોરેલો છે. શું છે?
ચોક.
હવે ચોક જુઓ, આમ કરીશું તો ગોળ ગોળ જશે, જયો? અને આમ કરીશું તો સીધું આવશે. એટલે બંને ગબડતું એ ગબડતામાં લાલ રંગ અને સરકવામાં રંગ, બરાબર.
લીલો.
પછી ચોક, આપણા ચોકિયો કલર લેવાનો છે, રંગ. એ જોજો, આમ કરીશું તો ગબડશે અને આમ કરીશું તો સરકે છે.
સરકે.
તો બંનેમાં રંગ આવશે, ગબડવામાં લાલ, સરકવામાં
લીલો.
બરાબર. હવે શું છે? પૈસો, રૂપિયાનો સિક્કો. આપણે આ પૈસો લીધો છે. પૈસો આમ મૂકીશું તો સીધો નીચે આવશે, આવ્યો? અને તમે આમ ઊભો રાખશો ને તો આમ ગોળ ગોળ ચાલશે. એટલે શું થશે? ગબડશે અને સરકશે. એટલે બંને રંગ આવશે, લાલ અને બંને રંગ આવશે.
લીલો.
એ જ રીતે બટન, તો બટન બદલે આપણા અરીસો લીધો છે. આમ કરીશું તો સરકશે અને આમ રાખીશું તો ગોળ ગોળ ફરશે. તો આમાં બી બંનેમાં રંગ આવશે, ગબડવામાં અને સરકવામાં. હવે શું આવશે? લંગોટી. હવે આમ ગબડે જ છે, આ સરકતી નથી. તો આમાં ફક્ત કયો રંગ આવશે?
લીલો રંગ આવશે નહીં, બરાબર? ચલો, આ ઢાંકણું છે. આમ કરીશું તો સીધું નીચે આવશે એટલે સરકતું કહેવાય. અને આમ આડું રાખશો તો ગોળ ગોળ ફરશે, તો શું કહેવાશે? ગબડતું. શું કહેવાશે?
ગબડતું.
એટલે આમાં બંનેમાં રંગ આવશે, લાલ અને હવે પાસો લેવાનો.
લીલો.
તો ચોરસ પાસો હોય ને તો સીધો નીચે આવે, પણ આપણે સેજ ગોળ છે એટલે ગબડે છે અને સરકે છે, તો આપણે બંનેમાં રંગ પૂરીશું. અને મોટો ચોરસ આવે ને તો ખાલી ગબડવામાં રંગ પૂરવાનો, ખાલી સરકવામાં રંગ પૂરવાનો, આમ સીધો નીચે આવે તો. પછી આ રમકડા બદલે આપણે આ લેવું છે. આ જુઓ, આમ ગોળ ગોળ ફરે છે, એટલે એને શેમાં રંગ પૂરીશું? લાલ. શેમાં રંગ પૂરીશું? ગબડવામાં. શેમાં પૂરીશું?
ગબડવામાં.
આ શું છે? દિવાસળીની ટેટી. ટેટી જુઓ, સરકે છે, ગબડે છે, ગોળ ગોળ નહીં ફરતી. કેવી નીચે આવે છે?
સરકે છે.
સરકે છે, સીધી નીચે આવે છે. સીધી નીચે આવે એટલે સરકે. તેમાં કયો રંગ આવશે?
લીલો.